ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં એસ.એસ.જી. હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા ઇજાગ્રસ્ત વ્યક્તિનું મોત નીપજ્યું. પાદરા તાલુકાના મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં અનેક વાહનો મહિસાગર નદીમાં ખાબક્યા હતા, જ્યારે 5 ઇજાગ્રસ્તોને સારવાર અર્થે એસ.એસ.જી. હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. દિલીપ પઢીયારને એસ.આઈ.સી.યુ. વિભાગમાં સારવાર આપવામાં આવી રહી છે, જ્યાં મંગળવારે સાંજે તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. રિપોર્ટર ખુશી પવાર.
દિલીપભાઈ રાયસિંગભાઈ પઢિયારનો મિત્ર છું, મારો મિત્ર પરિવાર છે અને છેલ્લા 27 દિવસથી ગંભીરા બ્રિજ દુર્ઘટના થઈ એ દરમિયાન દિલીપભાઈ પઢિયારને એસ.એસ.જી. હોસ્પિટલમાં લાવેલા હતા. છેલ્લા 27 દિવસથી જિંદગીની જંગ આજે હારી ગયા છે અને એનું કારણ છે એસએસજી ડૉક્ટરોની મિસમેનેજમેન્ટ હોવાના કારણે આજે બપોરે બેભાન કરવામાં આવેલ છે અને બેભાન કર્યા પછી એ વ્યક્તિ હોશમાં નથી આવેલ અને અત્યારે મૃત્યુની શેષશૈયા ઉપર પીએમ ડિપાર્ટમેન્ટમાં પડ્યો છે માણસ. હવે એના નાના નાના બાળકો છે, એ બાળકોનું શું ભવિષ્ય થશે એની કોઈ સરકાર ગેરંટી લેવા તૈયાર છે કે નહીં એની મને ગેરંટી નથી.
જી, તમારું નામ?
અશોકભાઈ.
હું મારા ભાઈ દિલીપભાઈ રાયસિંગ પડ્યા, જે ગંભીરા દુર્ઘટના થઈ એમાં જે હોસ્પિટલમાં એસ.એસ.જી. હોસ્પિટલ થયા હતા તે સમયે એને દાખલ કર્યો, તેને એક ડાબો હાથ અને પગ ભાગી ગયો. એ સમયે એ લોકોએ દવા તો કરી સાહેબ, પણ એ સમયે રાતે ઓટોમેટિક એવું થયું કે શ્વાસમાં તકલીફ પડી. એનું કારણ એ હતું કે છાતી ઇન્ફેક્શન લાગ્યું, તો એને આઈસીયુમાં ઘાલ્યો. ત્યાંથી અત્યાર સુધી આજે 27 દિવસ થયા, એનું મોતનું કારણ છાતી ઇન્ફેક્શનથી જ થયું. તો 27 દિવસ અમે કરીશું.
એવું નથી કહેતા, જ્યારે એમને આઈસીયુમાં ખસેડવામાં આવ્યા ત્યારે તમને જાણ તો કરી હશે ને કે આ પ્રકારનું ઇન્ફેક્શન છે?
હા, કરીને ના, એ સમય તો નહીં કરીએ. મને હું તો જ્યારે રાતે એ લોકો રાતે ઉપર જનરલમાં ખસેડ્યા પછી અડધી રાતે ફોન આવ્યો, અડધી રાતે એમને ખબર પડી કે શ્વાસમાં તકલીફ આવે, તે આઈસીયુમાં લઈ ગયા પાછા. અને આઈસીયુમાં બેસ્યા પછી હવામાં એવું કીધું કે એને શ્વાસની તકલીફ છે ત્યાં એમ કરી અને પેલા ગરમ ટોટી ઉતારવાનું કીધું. તો મારો તો ભત્રીજો હતો, હું હતો નહીં, મારો ભત્રીજો આવ્યો. તો ભત્રીજા મને ફોન કર્યો, કાકા તમે આવો. તેને 2 વાગે આવ્યો. 2 વાગે એને બે ભોન કરી, બે ભોન કરેલો અને એને શ્વાસ હતો. અને સવારમાં હવે 4 વાગે એવું કે એ મૃત જાહેર કરી દીધા એ લોકોએ.
તમે શું માંગ કરો છો સરકાર સાથે?
સરકારની મારે એવી માહિતી એવી છે કે આ જે પહેલા દિવસ જે દુઃખ હતું એનું એ દુઃખનું કારણ 27 તારીખ સુધી થયું, તો એનું ઈલાજ ના થયું છે. હું ભલે બે રિકવર તો આવી જોઈએ ને. આ સુધી મેં ખાલી પગનું ને હાથનું જ કર્યા કર્યું, પણ જ્યારે એને છાતી ઇન્ફેક્શન હતું ને એ લોકોએ બેદરકારી રાખી, તો એ લોકો એ સમયે એની ઈલાજ કર્યા હતા તો એ માણસ બચી જશે સાહેબ. છેલ્લે આ મોતનું કારણ છેલ્લે એવું કીધું કે છાતી ઇન્ફેક્શન લાગ્યું. અમારી સરકારની એ વિનંતી છે કે મારો ભાઈ મરી જાય, એના પરિવારમાં ખાલી બે જ છે, એને એક નાનો છોકરો છે અને બે છોકરા છે, નાના છે, હજુ કોઈની ઉંમર 12-13 વર્ષથી ઉપર નથી. હવે એનો અત્યારે પરિવાર નિરાધાર થઈ ગયો, એનો પાલન પોષણ જવાબદારી કોની, કોણ એનો સહારો કોણ હતા? એનો કોઈ સહારો નથી.
ક્યાં રહેતા હતા? ક્યાં રહેતા હતા?
નાની સોરી, બોરસદ તાલુકામાં.
હવે એનો કોઈ અત્યારે કોઈ સહારો જ નથી કે એ છોકરાનું કોણ થશે, એ બાઈનું કોણ થશે, એની એ છોકરાનું જીવન શું અત્યારે? તો બાપ વગરનું જીવન કેવું હોય તમને ખબર છે અત્યારે? તો અત્યારે એ લોકો કેવી રીતે જીવન જીવશે? મારે સરકારને એવું કહું છું કે એ જો સમયે જે લોકો સરકારે એના મારા ભાઈના છોકરાના પરિવારનું થવું જોઈએ અત્યારે.
આપણા ભાજપ દ્વારા સહાયની પણ જાહેરાત કરવામાં આવી હતી.
50,000 રૂપિયા આપી જાય સાહેબ, એવું નહીં કહેતો. 50,000 ત્યાં પછી કોઈ આવ્યું નહીં.
શું નામ છે તમારું?
રાજેન્દ્ર પઢિયાર.